સાવરકુંડલાના મહુવા રોડ ઉપર આવેલું છે કલ્યાણેશ્વર મહાદેવ મંદિર. આ છે મંદિરનો ગેટ અને મંદિરના ગેટની અંદર જતા સામે દેખાય છે મંદિર. તો ચાલો જઈએ મંદિરની અંદર. આ છે મંદિરના પૂજારી, જે અત્યારે ભોળાનાથને સ્નાન કરાવે છે. આ છે મંદિરનો સત્સંગ હોલ. અહીં એક ઝાડ નીચે ત્રણ શિવલિંગ પણ છે, જે ખૂબ જ જૂના છે. આ છે ભોળાનાથનું મંદિર. એની એકદમ પાછળ જ છે હનુમાનજીનું મંદિર. આ છે હનુમાનજીનું મંદિર, કેસરી નંદન હનુમાનજી. તો ચાલો જઈએ હનુમાનજીના મંદિરની અંદર. હનુમાનજીના મંદિરની અંદર જતા જ સામે દેખાય છે હનુમાનજીની મૂર્તિ. તો આ હતો આજનો મારો વ્લોગ. મિત્રો, આવી નવી નવી વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને લાઈક કરજો. બધા.